નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Digital Hardikમાં. મિત્રો, હમણાં જ આપણા ગુજરાતમાં ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષા પૂરી થઈ. જે પણ મારો વિડીયો જોવે છે એમના પરિવારમાંથી દીકરા દીકરીએ આ 10માની 12માની પરીક્ષા આપી હોય તો હું મારા વતી ભગવાનને પ્રાર્થના કરીશ કે એમને રાજ્ય કક્ષાએ પહેલો બીજો નંબર આવે, અને જો સાચે જ એમને બીજો ત્રીજો નંબર આવ્યો હોય તો એમને રૂપિયા 41,000 સુધી ઇનામ મળવાપાત્ર છે. અને જો તમારા જિલ્લામાં પણ બીજો ત્રીજો નંબર આવ્યો હોય તો પણ તેમને ઇનામ મળવાપાત્ર છે. તો મિત્રો, આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ શાહુજી મહારાજ પ્રોત્સાહક સહાય યોજના વિશે, કે જે યોજના હેઠળ ધોરણ 10 અને 12માં રાજ્ય કક્ષાએ અને જિલ્લા કક્ષાએ ઉચ્ચ ક્રમ મેળવનાર અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને ખાસ પ્રોત્સાહક સહાય આપવામાં આવે છે. તો કોને કેટલી કેટલી સહાય મળે છે, ફોર્મ ક્યાંથી મળશે, ક્યાં જમા કરાવવાનું, કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે, આ તમામ માહિતી આપણે આ વિડીયોમાં જોઈશું. એ પહેલાં મારી એક વિનંતી છે કે તમે વિડીયોને લાઇક કરજો અને આ વિડીયો તમારા મિત્રોને શેર કરજો, તમારા વોટ્સઅપ ગ્રુપમાં મોકલજો. મિત્રો, સૌથી પહેલાં એ જોઈએ કે વિદ્યાર્થીઓને પ્રોત્સાહક ઇનામ તરીકે કેટલી સહાય આપવામાં આવે છે એ જોઈએ. તો એમાં ધોરણ 10માં રાજ્ય કક્ષાએ પ્રથમ ક્રમે આવનારને 41,000 રૂપિયા આપવામાં આવે છે. બીજા ક્રમે આવનારને 21,000 રૂપિયા આપવામાં આવે છે. ત્રીજા ક્રમે આવનારને રૂપિયા 11,000 ઇનામ આપવામાં આવે છે. ત્યારબાદ ધોરણ 12માં રાજ્ય કક્ષાએ ગમે તે પ્રવાહમાં પ્રથમ ક્રમે આવનારને રૂપિયા 31,000 આપવામાં આવે છે. બીજા ક્રમે આવનારને રૂપિયા 21,000 આપવામાં આવે છે. ત્રીજા ક્રમે આવનારને રૂપિયા 11,000 પ્રોત્સાહક ઇનામ તરીકે આપવામાં આવે છે. ત્યાર પછી મિત્રો, આ જિલ્લા કક્ષાએ પણ ઇનામ આપવામાં આવે છે. તો એમાં ધોરણ 10 અને 12માં ગમે તે પ્રવાહ હોય, પ્રથમ ક્રમે આવનારને રૂપિયા 6,000 આપવામાં આવે છે. બીજા ક્રમે આવનારને 5,000 રૂપિયા આપવામાં આવે છે અને ત્રીજા ક્રમે આવનારને રૂપિયા 4,000 ઇનામ સ્વરૂપે આપવામાં આવે છે. તો મિત્રો, આવા પ્રોત્સાહક ઇનામો આપવામાં આવે છે. અને મિત્રો, મેં આગળ વિડીયોમાં કીધું કે અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને આ ઇનામ મળે છે. અનુસૂચિત જાતિ એટલે એસસી કેટેગરીમાં આવતા લોકો, તો એ જાતિના વિદ્યાર્થીઓ જ આમાં ફોર્મ ભરી શકે છે. હવે આ ફોર્મ ક્યાંથી મળશે એ પ્રશ્ન. તો મિત્રો, આ ફોર્મ તમારા જિલ્લા કચેરીએ નાયબ નિયામકની ઓફિસ હોય ત્યાં જઈ આ ફોર્મ લેવાનું છે. અને ફોર્મ સાથે જરૂરી ડોક્યુમેન્ટ્સમાં વિદ્યાર્થીનું આધાર કાર્ડ, વિદ્યાર્થીના વાલીનું આધાર કાર્ડ, વિદ્યાર્થીનો પાસપોર્ટ સાઇઝનો ફોટો, બેંક પાસબુક અને જે લાગુ પડતી હોય એ માર્કશીટ. તો આટલા ડોક્યુમેન્ટ્સ ફોર્મ સાથે જોડી જ્યાંથી ફોર્મ લીધું ત્યાં જ આ જમા કરાવવાનું નાયબ નિયામકની ઓફિસે. અને આ યોજનાની વિગતવાર માહિતી ત્યાં જ મળી રહી છે. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો, તમારા વોટ્સઅપ ગ્રુપમાં મોકલજો કે જેથી કોઈ વિદ્યાર્થીના વાલીને આ માહિતી મળી રહે.